મેડમ, એ ભાઈ ક્યારના આવ્યા છે? તમે કહી દો કે કોઈ ડૉક્ટર નથી એમ કહી દો ને. ઇમરજન્સી વોર્ડમાં હું અત્યારે આવ્યો છું, સિવિલ હોસ્પિટલ સુરત.
છે પેશન્ટને.
અત્યારના પેશન્ટ હેરાન થાય છે. ઇમરજન્સી વોર્ડમાં હું લાવ્યો છું. આ બધા ડૉક્ટર અહીંયા બેઠા છે. આ પોઝિશન અહીંયા ચાલી રહેલી છે. આ ક્યારના પેશન્ટને લાવ્યા છે, હજુ લગીન કોઈ ડૉક્ટર આવ્યું નથી.
શું થયું છે એમને?
એમને બેક પેઇન થાય છે, એમને બેક પેઇન થાય છે. અત્યારે બી હું કહું છું, એમને બેક પેઇન થાય છે. હજુ લગીન 5 મિનિટ થઈ છે. ઇમરજન્સી વોર્ડમાં અમે આવેલા છીએ, અત્યાર સુધી કોઈ આવ્યું છે નહીં અહીંયા. હું ઇમરજન્સી વોર્ડમાં આવ્યો છું. બધા ડૉક્ટર અહીંયા બેઠા છે, સૂંઘેલા છે. એક જણ મોબાઈલ લઈને બેઠું છે. પછી ઊભા થઈને જોવા જાઓ છો, ત્યાં પેશન્ટની હાલત તમે જોઈ શકો છો કે પેશન્ટ કઈ પોઝિશનમાં અત્યારે છે. ડૉક્ટર ઇમરજન્સી વોર્ડમાં સિવિલ હોસ્પિટલમાં રાતના 2 વાગે છે નહીં.
बना लो।
हाँ, कोई बात नहीं मैडम, मैं डिलीट कर दूंगा। हाँ।
बना लो, जहाँ देना है वहाँ दे दो। मेरा भी बना लो।
हाँ।
पेपर में दे दो, बराबर।
कोई बात नहीं।
કેમ ભાઈ?
5 મિનિટ, 5 મિનિટ, 5 મિનિટ થઈ ગઈ છે. પેલા પેશન્ટની હાલત જોઈ લો. અહીંયા કોઈ ડૉક્ટર નથી. કંઈ વાંધો નહીં, મારે વિડીયોનું બીજું કોઈ કારણ નથી. હું પોલીસ સ્ટેશનમાં લઈ જજો, હું ડિલીટ મારી દઈશ ત્યાં.
તમારે ટ્રીટમેન્ટ નથી કરાવવું, વીડિયો ઉતારવું છે એમ?
ટ્રીટમેન્ટ કરાવવાની છે. કોઈ ડૉક્ટર હાજર નથી. એક ડૉક્ટર સૂંઘેલા છે, એક ડૉક્ટર અહીંયા બેઠા છે, મોબાઈલ જોવે છે. હજુ લગીન આમને કહું છું, કોઈ ડૉક્ટર અત્યાર સુધી આવ્યા નથી. અત્યાર સુધી કોઈ ડૉક્ટર આવ્યા નથી. ડૉક્ટર આવશે, હું પોલીસ સ્ટેશનમાં આવવા રેડી છું. જ્યારે પેલા ભાઈની ટ્રીટમેન્ટ થઈ જશે, હું પોલીસ સ્ટેશનમાં આવવા રેડી છું.
તમે ટ્રીટમેન્ટ કરવા આવો કે આવા વીડિયો બનાવે?
વીડિયો બનાવવાનો સવાલ નથી. ડૉક્ટર ઊંઘેલા છે હજુ લગીને. ઇમરજન્સી વોર્ડ, રાતના 2 વાગ્યા છે, કોઈ ડૉક્ટર હાજર નથી. એની માટે આ વિડીયોગ્રાફી ચાલુ છે.
શું છે?
પેશન્ટ, મેં તમને બી સાહેબ કીધું બહાર કે ઇમરજન્સી પેશન્ટ છે સાહેબ, ક્યાં લઈ જાઉં? હજુ લગીન આવ્યા, અમે 10 મિનિટ થઈ સાહેબ, હજુ લગીન કોઈ આવ્યા નથી. મારા કહેવા છતાં આ મેડમ ઊભા નથી થતા. મને કહે છે કે તમને હું બોલાવું છું, સિક્યોરિટીને બોલાવું છું. કંઈ વાંધો નહીં, સિક્યુરિટી બોલાવશો, હું જઈશ, પોલીસ કેસ કહેશે, ડિલીટ કરી દઈશ. અત્યાર સુધી કોઈ જોવા આવ્યું નથી.
ક્રિટિકલ કોઈ પેલા પેશન્ટ આવ્યો હોય તો પેલા એ જોવે ને.
ડૉક્ટર એક જ હાજર છે એવું કહે છે. ક્રિટિકલ કેસ છે, પાછળ છે.
અમારી વાત કે તમારી જાતવી છે?
નહીં, મારી પાસે વિડીયોગ્રાફી છે. હા, કોણ શું કરતું હતું. હા, કંઈ વાંધો નહીં. મારી પાસે જ્યાં સુધી ટ્રીટમેન્ટ નહીં થશે, વિડીયોગ્રાફી ચાલુ છે.
વીડિયો ચાલવા દો એમને.
હા.
ટ્રીટમેન્ટ નથી કરાવી.
કારણ કે તમારે ડોક્ટર જ નથી, સર્જરીના ડોક્ટર છે.
બસ. હા, કંઈ વાંધો નહીં મેડમ.
જે ડોક્ટરનું કામ છે એ જ ડોક્ટર કરે, બીજા
હા, કંઈ વાંધો નહીં. ઇમરજન્સી વોર્ડમાં લાવ્યા છે સાહેબ, કોઈ ડૉક્ટર તો હોવા જોઈએ ને. પેશન્ટની પોઝિશન જુઓ, આ પેશન્ટની પોઝિશન તમે જોઈ શકો છો.
બીજા સગન બહાર.
સાહેબ, એકદમ બરોબર કેસ છે, એનાથી રહેવાતું નથી. હું આ લોકોને રિક્વેસ્ટ કરું છું, એ લોકોને કરવું નથી.
શું થયું સાહેબ?
મેડમ, 5 મિનિટથી હું અહીંયા આવ્યો છું. આ સાહેબ મને ખબર છે કે કેવી કેસમાં પેલા પેશન્ટ છે. ડૉક્ટર એક ભાઈ અહીંયા સૂંઘેલા છે, આ ભાઈ મોબાઈલ લઈને બેસેલા છે, પેલા મેડમ મહેંદી મુકાવે છે. હું એમને કહું છું કે અત્યારના પેલા પેશન્ટની હાલત ક્રિટિકલ છે, આવે છે ને ડૉક્ટર, કંઈ વાંધો નહીં, ડૉક્ટર આવે છે ત્યારે હું બંધ કરી દઈશ. તમને કોઈ તકલીફ હોય મારી પર કેસ કરી શકો, પણ કેસ કરી શકો છો. હું આવવા માટે રેડી છું, કારણ કે જુઓ, જે ગેરકાયદેસર કામ અહીંયા ચાલી રહેલું છે, કોઈ ટ્રીટમેન્ટ આપતા નથી.
ગેરકાયદેસર આ શબ્દ તમે યુઝ
હા, ટ્રીટમેન્ટ મળતી નથી.
કેટલા માણસો આવે આખા
ટ્રીટમેન્ટ મેડમ, આમને પૂછો. હા, કઈ વાંધો નહીં, કારણ કે કેટલું ક્રિટિકલ ઇમરજન્સી વોર્ડનો મતલબ હું, ઇમરજન્સી વોર્ડનો મતલબ શું મેડમ? તમે મને એ સમજાવો. ચલો, રાતના 2 વાગે છે, અમે સિવિલના ભરોસે અહીંયા આવ્યા છીએ.
એને જે તકલીફ હોય એ
પણ મેડમ, આટલી ઇમરજન્સી હોય, જરા એક બે ડોક્ટર નહીં હોય તો તરત કોઈ બીજા, હા, બીજા ડોક્ટરને શેની માટે રાખ્યા છે અહીંયા?
આગે કઈ
વિડીયો બંધ કરો પહેલા, પ્લીઝ સાહેબ, પ્લીઝ.
સાહેબ, ઓ સાહેબ, આ દવા જોઈએ છે, દવા અમને. તમે ઊંઘેલા છો, અમને દવા જોઈએ છે અત્યારે.
तू चिल्लाया कौन?
मैं ही चिल्लाया.
कब चिल्लाया?
अभी चिल्लाया.
तो फिर?
हाँ, सोने का नहीं ने? आप चालू ड्यूटी पे सो रहे हो, दिखता ही है कैमरा में. दवाई दे दो फटाफट.
तू चिल्लाया कब तू?
अभी चिल्लाया, लेकिन सोने का नहीं ने? आप ड्यूटी पे हो कि नहीं हो अभी? आप ड्यूटी पे हो कि नहीं हो?
ड्यूटी पे हूँ।
हाँ, तो सोने का है?